નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં પોલિટિકલ સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ રહેલા, ગુજરાતની ત્રણ ત્રણ વખત વાઇસ ચાન્સેલર, યુનિવર્સિટીઓમાં વાઇસ ચાન્સેલર થયેલા અને એમાંય પાછા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના વિવાદાસ્પદ વાઇસ ચાન્સેલર રહેલા ડોક્ટર મનોજ સોનીએ યુપીએસસીના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું એની વાત કરવાના છીએ. રાજીનામાની વાત વાયુ વેગે દેશભરમાં પ્રસરી ગઈ. આમ તો એમ કહે છે કે એકાદ મહિના પહેલા એમણે રાજીનામું આપ્યું, કારણ કે કદાચ એમને અણસાર આવી ગયો હશે કે નરેન્દ્ર મોદીની સરકાર જઈ રહી છે અને આમ પણ અત્યારે પણ લંગડી સરકાર છે, ગમે ત્યારે ગબડી શકે એવી શક્યતાવાળી સરકાર છે, કારણ કે એને બહુમતી મળી નથી. પણ એમના અનન્ય નિષ્ઠાવંત એવા મનોજ સોની એ ચાલીસ વર્ષની ઉંમરે, માત્ર ચાલીસ વર્ષની ઉંમરે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ઓફ બરોડા ના નામે જે યુનિવર્સિટી મહારાજા પ્રતાપસિંહરાવ ગાયકવાડે સ્થાપિત કરેલી, એ અંગ્રેજી માધ્યમની યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર થાય છે. નરેન્દ્ર મોદી કહે સો હોય, આ સૂત્ર નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને ત્યાં કુલપતિ તરીકે, વાઇસ ચાન્સેલર તરીકે મૂકવામાં આવેલા. મને આજે નંદિની ઓઝા નામના બહુ જ જાણીતા પત્રકાર, એમનો ફોન આવ્યો, કારણ કે અમે વલ્લભ વિદ્યાનગરમાં સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સેરલીપના સંસ્થાપક ડાયરેક્ટર રહ્યા અને મનોજ સોની સાથે વ્યક્તિગત સંબંધ પણ રહ્યો. એણે પૂછ્યું, તમારો એમની સાથે કેવો સંબંધ રહ્યો? મેં કીધું કે બહુ સાલસ વ્યક્તિ, બહુ મજાની વ્યક્તિ. વ્યક્તિ તરીકે મનોજ સોની એ મને તો ખૂબ ગમનારી વ્યક્તિ અને સરળ સ્વભાવની વ્યક્તિ લાગી, કારણ અમે જ્યારે જ્યારે મળતા હતા, લગભગ દસ દિવસે, અઠવાડિયે અમે એમના પોલિટિકલ સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ તરીકેના ચેમ્બરમાં મળતા હતા, ત્યારે મને એનું સ્મરણ પણ થયું કે સૌથી પહેલા મનોજ સોની એમના ઢાંકેલા બે ગ્લાસ પાણીના હોય એ મારી સામે મૂકે અને પછી એમની ખુરશી ઉપરથી ઊભા થઈને એ ઇલેક્ટ્રિક જે સગડી હતી ત્યાં એક અલગ ટેબલ ઉપર, ત્યાં જઈને એ ચા કોફી બનાવે.
અને અમે કલાક એક બે કલાક કંઈક ને કંઈક દુનિયાભરની વાતો કરતા હોઈએ. આ મનોજ સોની એક અગરબત્તી વેચનાર સામાન્ય પરિવારના, ગરીબ પરિવારમાંથી એ આવ્યા. એમ એમનું ભણતર પણ એ જ રીતે સંઘર્ષમય દિવસોમાં વીત્યું અને એમના પર બે વ્યક્તિઓની કૃપા ખૂબ થઈ. એક સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી છૂટા પડીને અનુપમ મિશન સ્થાપિત કરનાર જશભાઈ સાહેબ, એ પણ ત્યાં આણંદ વિદ્યાનગરની અંદર એમનો આશ્રમ, એટલે કે આમ તો છે ને એ અનુપમ મિશનની વિશેષતા છે. અને અમે ચારુતર વિદ્યામંડળની સંસ્થા શેરલીપમાં સંસ્થાપક ડાયરેક્ટર રહ્યા બે હજાર આઠ થી બે હજાર પંદર સુધી. એટલે એ વખતના chairman doctor C L Patel સાથે જશભાઈ સાહેબના એ સત્સંગમાં પણ જવાનું થતું હતું અને એમની સાથે ત્યાં ઘણા બધા બુદ્ધિજીવીઓને મળવાનું પણ થતું હતું. ડોક્ટર વી એસ પટેલ, જે સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હતા, એ પણ જશભાઈ સાહેબના સત્સંગી હતા, એટલે એમને પણ મળવાનું થતું હતું. આમ તમને ખ્યાલ છે કે ચરોતર એ સ્વામિનારાયણ સંપ્રદાયના અલગ અલગ ફિરકાઓના જે સંતો છે એમના પ્રભાવ તળેનું આખું ચરોતર છે એમ કહીએ તો ચાલે. એમાં પરિણીત સંતો પણ છે અને અપરિણીત સંતો પણ છે. જેમ કે બીએપીએસ જે સંસ્થા છે, પ્રમુખ સ્વામી જેના વડા રહ્યા અને અત્યારે મહંત સ્વામી જેના વડા રહ્યા છે, એ એના સ્વામીઓ એ તો સ્ત્રીનું મોઢું પણ જોતા નથી. અને મને તો પ્રમુખ સ્વામીને ઘણી વખતે હું પૂછતો હતો અને એમની ટેર પણ લેતો હતો કે તમને ખ્યાલ હશે કે સહજાનંદ સ્વામી, એટલે કે જેમણે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી, એ સહજાનંદ સ્વામી તો મહિલાઓ સાથે વાત કરતા હતા જ્યારે તમે કેમ મહિલાઓનું મોઢું પણ જોતા નથી? આ જો કે એમની ધાર્મિક આસ્થા એમને સ્થાને અને એ એનો આપણે આદર કરીએ, પણ મારી ઉપર એમનો પણ ખૂબ પ્રેમ હતો પ્રમુખ સ્વામીનો. મુંબઈને કારણે પણ દાદર સ્વામિનારાયણમાં ઘણી વખતે જવાનું થતું હતું, હું જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં એડિટર હતો ત્યારે. એટલે મનોજ સોની એની ઉપર સૌથી વધુ કૃપા જેની થઈ એ જશભાઈ સાહેબની, અને બીજી જેની કૃપા થઈ એ નરેન્દ્ર મોદીની.
નરેન્દ્ર મોદીના પ્રવચનો લખતા મનોજ સોની એ કદાચ નરેન્દ્ર મોદીની ખૂબ નજીક એ રીતે આવ્યા અને વૈચારિક રીતે નરેન્દ્ર મોદીના વિચારોને ઝીલી શકે અને એમને પ્રવચનો લખી આપી શકે એવી એક છાપ અમારી બધાની ઉપર હતી અને એને કારણે એમને ત્યાં આગળ ભણાવવા કરતા આવા વહીવટી કામોમાં વધારે જોતરવામાં આવેલા હતા. અને મેં કહ્યું એમ કે એ પહેલા એમએસ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર બનાવ્યા અને બીજી ટર્મ માટે જ્યારે એમને વાઇસ ચાન્સેલર બનાવવામાં આવે આવે એવી નરેન્દ્ર મોદીની ઈચ્છા હતી, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની ઈચ્છા હતી, છતાં એ વખતે આઈઆઈએમના ડિરેક્ટર બકુલ ધોળકિયા એ સર્ચ કમિટીના ચેરમેન હતા અને બકુલ ધોળકિયાના પિતાશ્રી એ એમએસ યુનિવર્સિટીમાં પ્રોફેસર રહ્યા હતા, એટલે એમનું બાળપણ અને શિક્ષણ એ બધું છે વડોદરામાં થયેલું, એટલે એ ત્યાંના સંસ્કારો અને ત્યાં ત્યાંની અપેક્ષાઓ એ વધારે જાણતા હતા. એટલે નરેન્દ્ર મોદીની ઈચ્છા છતાં એમણે મનોજ સોની એ વાઇસ ચાન્સેલર થવાને લાયક નથી એ પ્રકારની ભૂમિકા લીધી અને નરેન્દ્ર મોદીએ પછી મનોજ સોનીને ડોક્ટર આંબેડકર યુનિવર્સિટી, જે ડોક્ટર આંબેડકર ઓપન યુનિવર્સિટી, એમાં બબ્બે વખત વાઇસ ચાન્સેલર તરીકે નિયુક્ત કર્યા હતા. મને લાગે છે કે ભણાવવા કરતા મનોજ સોનીને આવા વહીવટી કામોમાં શિક્ષણ ક્ષેત્રની અંદર એમની મોદીની કૃપાને કારણે એમને સતત છે ને અસાઇનમેન્ટ મળતા રહ્યા અને છેલ્લું અસાઇનમેન્ટ જે એમને મળ્યું એ યુપીએસસીમાં મેમ્બર તરીકે એમને લઈ જવામાં આવ્યા. અને તમને ખ્યાલ હશે કે ઓગણી અરે બે હજાર ને બાવીસમાં જ્યારે એ ચેરમેન થયા ત્યારે રાહુલ ગાંધીએ એક ટ્વીટ કર્યું હતું, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એક ટ્વીટ કર્યું હતું કે યુપીએસસી એટલે યુનિયન પ્રચારક સંઘ કમિશન. મને લાગે છે કે યુપીએસસી ની સ્થાપના સરદાર સાહેબે ઓગણીસો ને છેતાલીસમાં આઝાદી મળે એ પહેલા જ્યારે હોમ મેમ્બર હતા, એટલે કે કેન્દ્રમાં ગૃહમંત્રી હતા, વચગાળાની સરકારમાં ગૃહમંત્રી હતા, ત્યારે એમણે એ યુપીએસસી ની સ્થાપના કરી, એટલે યુપીએસસી ની અંદર આઈએએસ ની સ્થાપના કરી, આઈએએસ કાડર જે ઊભી કરવાની એમણે વાત કરી, કારણ કે આઈસીએસ અને આઈપી એ બ્રિટિશ જવાને કારણે મોટા ભાગના અંગ્રેજ જે અધિકારીઓ છે એ તો પાછા સ્વદેશ જતા રહેશે અને મુસ્લિમ અધિકારીઓ જે છે એ પાકિસ્તાન જતા રહેશે, પાકિસ્તાનને કારણે, અને એ વાત પણ એમની સાચી પડી. અને આ યુપીએસસીમાં સરદાર સાહેબે તો હંમેશા હિન્દુ રાષ્ટ્રનો વિરોધ કરેલો. સરદાર સાહેબે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ એ કહેલું, પરંતુ નરેન્દ્ર મોદી અને આરએસએસ એનો જે અલ્ટિમેટ એજન્ડા છે એ ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો, અને આવા મનોજ સોની જેવાને જોતરીને એ હિન્દુ રાષ્ટ્ર તરફ કઈ રીતે લઈ જવાય. અને આજે I A S, I P S, Indian Foreign Service, Indian Forest Service, આ બધી સેવાઓ જે છે કેન્દ્ર સરકારની, એને છે ને કઈ રીતે ભગવા રંગે રંગી શકાય એની કોશિશમાં એમણે એમનો ઉપયોગ હાથા તરીકે કર્યો એમ કહીએ તો ચાલે. આજે મનોજ સોનીનું રાજીનામું એ ચર્ચામાં છે, કારણ કે પૂજા ખેડકર નામની એક બનાવટી સર્ટિફિકેટ સાથે આઈએએસ થયેલી મહિલા એના એના વિવાદાસ્પદ પ્રકરણને કારણે એ છે ને યુપીએસસીએ એના પર ક્રિમિનલ કેસ દાખલ કરવાનો નિર્ણય કર્યો છે. અને આવા તો અનેક કેસીસ એ ઊભા છે એમ કહેવામાં આવે છે. અને મનોજ સોનીના સમયમાં પણ આવા ઘણા બધા કેસીસ થયા છે, કારણ કે ઈડબ્લ્યુએસ ના બનાવટી પ્રમાણપત્રો થકી આઈએએસમાં પ્રવેશ મેળવનારાઓ, ઈ I mean દિવ્યાંગના બનાવટી સર્ટિફિકેટ સાથે આઈએએસમાં પ્રવેશ મેળવનારાઓ, અને સાથે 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 જે લોકો લેટરલ એન્ટ્રી મેળવે. નરેન્દ્ર મોદીએ અનામત પ્રથાને સિવિલ સર્વિસમાંથી ખતમ કરી નાખવા માટે જે લેટરલ એન્ટ્રીની વાત કરી, એટલે કે સીધે સીધા યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એમને અપ્રુવલ આપી દે ને જોઈન્ટ સેક્રેટરી લેવલ ઉપર એ છે ને એમને નિમણૂક અપાય અને અનામત પ્રથા ખતમ થઈ જાય. આ પ્રયોગ મનોજ સોની આણી મંડળી થકી કરવામાં આવ્યો. યુપીએસસીમાં ગુજરાત કાડરના બીબી સ્વેનને પણ લઈ ગયા અને Gujarat Public Service Commission, Gujarat State Public Service Commission એના જે ચેરમેન હતા દિનેશ દાસા, આમ તો દિનેશ દાસા પણ બહુ દ્રષ્ટિવંત, એ એગ્રીકલ્ચર નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પ્રોફેસર હતા અને અમારા પણ બહુ જ સારા મિત્ર રહ્યા. એમની અપોઇન્ટમેન્ટ થઈ ત્યારે પણ અમારી અમે એમને શુભકામના આપી, પરંતુ અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે યુપીએસસીના જે કંઈ મેમ્બર હોય એ લોકોની સાથે બીજો કોઈ સંપર્ક ન રાખવો જોઈએ, એમને ઇન્ફ્લુઅન્સ ન કરવા જોઈએ. અમને ક્યારેક યુપીએસસીના એક્ઝામિનર તરીકે અગરવાલ જ્યારે યુપીએસસીના ચેરમેન હતા ત્યારે નિમંત્રણ આવ્યું હતું, પરંતુ અમે એ એ વખતે વલ્લભ વિદ્યાનગર હતા અને વલ્લભ વિદ્યાનગરમાં અમારા વિદ્યાર્થી ડોક્ટર અંકિત પટેલને એમનો સરદાર સાહેબની સિવિલ સર્વિસ ની સ્થાપના એટલે આઈએએસ ની સ્થાપના, એના એના પરનો જે પીએચડી નો થીસીસ હતો એના સંદર્ભે અમે એમ એને અંકિતને એ ડોક્ટર અગરવાલની પાસે, જે યુપીએસસી ના ચેરમેન હતા, એમની પાસે લઈ ગયા હતા. અમે એમની મુલાકાત કરાવી હતી અને એમણે એમની લાઇબ્રેરી અમારા માટે ખુલ્લી મૂકી દીધી હતી. એટલે યુપીએસસી ને સમજવાની અમારી કોશિશ, અમારા વિદ્યાર્થી પીએચડી ના વિદ્યાર્થી ડોક્ટર અંકિત પટેલની કોશિશ એ પણ અમને સુપેરે સમજાઈ હતી. પણ મનોજ સોની ઉપરાંત ત્યાં દિનેશ દાસા, બીબી સ્વેન, નરેન્દ્ર મોદીને ગુજરાત કાડરના જ માણસોમાં ભરોસો છે, કારણ કે કયા ગરા થઈ શકે છે, એ જે કાયદામાં બેસે કે ન બેસે, નરેન્દ્ર મોદીનો જે ઈશારો થાય એટલે કામ કરી નાખવાનું, એવું એમણે છે ને ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે પણ એમણે ચલાવ્યું અને દેશ કક્ષાએ વડાપ્રધાન તરીકે પણ દસ વર્ષ સુધી એમણે રાજ કર્યું, ત્યારે આ જ પરિસ્થિતિ લગભગ રહી. પણ આ વખતની લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી હારી જશે એવો કદાચ અણસાર મનોજ સોનીને આવ્યો હોય એવું બને. અને એવું કહેવાય છે કે એક મહિના પહેલા એમણે રાજીનામું આપી દીધું હતું, પણ એ રાજીનામાની ચર્ચા આજકાલમાં જ શરૂ થઈ, કારણ કે પૂજા ખેડકરનું પ્રકરણ એ મહારાષ્ટ્રમાં ખૂબ ગાજ્યું અને આ પ્રકરણ એ કંઈ યુપીએસસી એ છે ને એ કૌભાંડ પકડ્યું હોય એવું નથી. આપણે ત્યાં આવા ડામીસ આઈએએસ અધિકારીઓ એ છે ને અથવા બોગસ આઈએએસ અધિકારીઓ એ ઘણા બધા પેદા થયા છે, એવો એવી શંકા હવે આપણને ઉપજવા માંડી છે. અને ત્યાંના રાજનેતા આમ આદમી પાર્ટીના મિસ્ટર કુંભાર અને પત્રકારો એમણે આ કૌભાંડ, પૂજા ખેડકરનું કૌભાંડ એ બહાર પાડ્યું છે અને એની સામે હવે કેસ દાખલ થયો છે. એને આવા તો અનેક બનાવટી આઈએએસ અધિકારીઓ એ મોદીના સામ્રાજ્ય દરમિયાન, મોદીના શાસન દરમિયાન ધારો કે સર્વિસમાં આવ્યા હોય તો એમની સામે શું પગલાં લેવાશે અને મનોજ સોની એમાં ખરડાશે એવી આશંકાને કારણે કદાચ એમણે રાજીનામું આપ્યું હોય. અને ધારો કે સત્તા પલટો થાય તો સામાન્ય રીતે યુપીએસસી ના મેમ્બરો અથવા તો ચેરમેનને કોઈ દૂર કરતું નથી, પરંતુ એની નિષ્પક્ષતા જો ન હોય તો એમને ગમે તે રીતે દૂર કરી શકાય. એટલે નવી સરકાર એમને દૂર કરે એ પહેલા મનોજ સોનીએ જવાનું નક્કી કર્યું હોય એવું લાગે છે. અમે આ સંદર્ભમાં એવી અપેક્ષા કરીએ છીએ કે સુપ્રીમ કોર્ટ એક સમગ્ર લક્ષી તપાસનું આયોજન કરે, એનો આદેશ આપે, સુઓ મોટો એ કોગ્નિઝન્સ લઈને એ આખા પ્રકરણની, માત્ર પૂજા ખેડકર પ્રકરણ જ નહીં, પણ એવું કહે છે કે ગુજરાતની અંદર જે પાંચેક આઈએએસ અધિકારીઓ આવા બોગસ અત્યારે પણ કાર્યરત છે એવા એવા અહેવાલો અમારા પત્રકાર મિત્રોએ પણ જ્યારે વહેતા કર્યા છે કોઈ પણ નામ ઠામ વિના, ત્યારે અમને એવું જરૂર લાગે છે કે આ અંગે સુપ્રીમ કોર્ટે સમગ્રલક્ષી તપાસ કરવી જોઈએ. Zee news, news eighteen, Mantavya news, આ બધી ચેનલોના અને ગુજરાત ફર્સ્ટ એ ચેનલોના એડિટર રહેલા અમારા મિત્ર દીપક રાજાણીએ બ્રેકિંગ ન્યૂઝ આપ્યા છે કે ગુજરાતના વહીવટી તંત્રમાં પણ પૂજા ખેડકર કાંડ, રાજ્યના પાંચ અધિકારીઓ સામે થઈ શકે છે તપાસ. પાંચ અધિકારીઓ પૈકી એક આઈએએસ અધિકારી સચિવાલયમાં ઉચ્ચ પોસ્ટ પર છે બિરાજમાન. ખોટા સર્ટિફિકેટને આધારે ભરતી થયાનો થઈ રહ્યો છે આક્ષેપ. એક સિનિયર મહિલા આઈએએસ અધિકારી સામે પણ શંકાની સોય. અન્ય એક મહિલા અફસર સહિત ત્રણ જુનિયર અધિકારીઓ પણ આવી શકે છે તપાસના દાયરામાં. ગુજરાતના પડોશી રાજ પાડોશી રાજ્યના મોટાભાગના અધિકારીઓ હોવાનું તારણ. રાજ્ય સરકાર યુપીએસસી નો સંપર્ક કરીને કરાવી શકે છે તપાસ. જો કે ગુજરાત સરકાર આ દિશામાં પગલાં લે તો સોનામાં સુગંધ ભળે અને ગુજરાત સરકાર માટે પણ આપણને છે ને ખૂબ માન ઉપજે. પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર એ આવી દિશામાં પગલાં ભરે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. કારણ કે એમણે એકી પાણી જવું હોય તો પણ દિલ્હીની મંજૂરી જોઈતી હોય છે. અત્યાર સુધી કે કૈલાસનાથ કૈલાસનાથનની મંજૂરી જોઈતી હતી, પરંતુ દિલ્હી એમને આદેશ આપે તો કદાચ આવી તપાસનો આદેશ એ આપી શકે અથવા તો એની માગણી કરી શકે. પણ યુપીએસસી નું આખું તંત્ર એ ખાડે ગયું છે એ આમાંથી ફલિત થાય છે. દિવ્યાંગના સર્ટિફિકેટો એક જ સંસ્થા તરફથી ઢગલાબંધ ઇસ્યુ કરવામાં આવે અને આ મહિલા પૂજા ખેડકર એ દિવ્યાંગનું સર્ટિફિકેટ પણ લે અને નોર્મલ હોય, ઈડબ્લ્યુએસ એના ફાધર પણ અને એમની આવક અને બહુ જ સમૃદ્ધ હોવા છતાં ઓબીસીમાંથી ક્રિમી લેયરમાંથી એટલે બહારનું સર્ટિફિકેટ એ મેળવી શકે, એટલે બોગસ સર્ટિફિકેટોને આધારે નામ બદલી શકે, ઈમેલ બદલી શકે, એ પોતાનો મોબાઈલ નંબર બદલી શકે, જુદા જુદા નામે એ છે ને પરીક્ષા આપી શકે. આ મને લાગે છે કે સ્ટીલ ફ્રેમ જે ગણાતી હતી આપણી આઈએએસ ની આખી કાડરની વ્યવસ્થા, અને સરદાર સાહેબના શબ્દોનું મને સ્મરણ થાય છે કે રાજનેતાઓ તો કદાચ આ દેશને વેચી નાખશે, પરંતુ તમારે શિરે આ દેશના હિતો જાળવવાની જવાબદારી છે. સરદાર સાહેબનું આ જે કથન છે એ ખૂબ બોલકું છે, પણ અત્યારે તો મુશ્કેલી એ થઈ છે કે રાજનેતાઓ અને આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ એ મેળાપીપણાથી ખાયકી કરતા હોય છે અને સ્ટેટ ઇન્ટરેસ્ટ જે સરદાર સાહેબને અભિપ્રેત હતા ખાયકીના, ખાયકી ન થાય અને સ્ટેટ ઇન્ટરેસ્ટ જળવાઈ રહે, એ અત્યારે જાળવવા માટેની કોઈની જવાબદારી છે નહીં એવું અમને લાગ્યા કરે છે. અને મને લાગે છે કે સ્વર્ગમાં પણ સરદાર સાહેબનો આત્મા કણસતો હશે કે મેં જે કાડર ઊભી કરી, મેં જે મોટી અપેક્ષાઓ સાથે આ કાડર ઊભી કરી હતી ભારતીયોના હિત માટે, પ્રજાના હિત માટે, ભારતના હિતની જાળવણી માટે, દેશના હિતની જાળવણી માટે, એ આ પેલા ગોરા અંગ્રેજો તો ગયા, પણ હવે આ બ્રાઉન સાહેબો એ આમ તો પ્રજાના નોકર હોવા છતાં, આપણા બધાના ટેક્સના પૈસામાંથી એમનો પગાર ચૂકવાતો હોવા છતાં એ લોકો આપણા બધાના જાણે માલિક હોય એ રીતે વર્તે છે. કારણ કે રાજનેતાઓ અભણ છે. રાજનેતાઓ બારમું પાસ હોય અને મુખ્યમંત્રી થાય, નવમું પાસ હોય અને ગૃહમંત્રી થાય, બારમું પાસ હોય અથવા ડિપ્લોમા હોલ્ડર હોય અને હાયર એજ્યુકેશન અને ટેકનિકલ એજ્યુકેશનના મિનિસ્ટર હોય, ત્યારે પ્રજા છે ને મૂક પ્રેક્ષક બનીને જોયા કરે છે. પછી એ પ્રજાને ઘોડો ન કરે તો બીજું શું થાય? આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.